જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે છ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો છે. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચૌદસો ને અઠ્યાવીસ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને પંચ્યાસી પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો અડતાલીસ કલાકમાં બનાસકાંઠા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી છે અને તેના અંગે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે. એટલે અડતાલીસ કલાકમાં બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. તેના અંગે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં ગમે ત્યારે જોરદાર વરસાદ પડી શકે છે. તેના અંગે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બનાસકાંઠા જિલ્લાના જળાશયોના તાજા અને લાઈવ અને સાચી માહિતી લઈને તમારી સમક્ષ આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.